નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે તેમના સમગ્ર કેબિનેટ સાથે સતત ત્રીજી વખત પદના શપથ લીધા. વડાપ્રધાન પ્રધાન તરીકે શપથ લીધાના લગભગ સોળ કલાક પછી તેમણે આ કાર્યકાળની તેમની પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે. આ ફાઇલ પીએમ મોદી કિસાન નિધિ સન્માન યોજના સાથે સંબંધિત છે. ત્યારે મિત્રો, આ દરમિયાન વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે સમર્પિત છે. પીએમ મોદીએ પીએમ કિસાન નિધિ સન્માન યોજના સત્તરમા હપ્તાને લગતી ફાઇલ પર હસ્તાક્ષર કર્યા. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અંતર્ગત લગભગ વીસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. ત્યારે મિત્રો, જેનાથી દેશના નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણ સમર્પિત છે, તેથી તે વ્યાજબી હતું કે સહી કરવાની પ્રથમ ફાઇલ ખેડૂતોના કલ્યાણને લગતી હોવી જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.